ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasava અને સાંસદ mansukh vasava તે બંને એક સ્ટેજ પર સામે આવ્યા, પરંતુ બંને એકબીજાના સામે જોવા માટે પણ તૈયાર નહોતા. જાણે તેમને એક લાંબી દુશ્મની હોય. વિગતવાર વાત કરવી છે બંને વચ્ચે જે રાજકીય જંગ જામી રહ્યો છે તેની.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ભરૂચ ભાજપના સાંસદ mansukh vasava અને ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાના વચ્ચે જે પ્રકારે રાજકીય જુબાની જંગ જામી રહ્યો છે અને આ બંને નેતાઓ સતત આ જિલ્લામાં મીડિયાની હેડલાઇન બની રહ્યા છે, ત્યારથી એક ચર્ચા તે પણ ઉઠવા પામી છે કે શું આમ આદમી પાર્ટીના આ નેતા chaitar vasava અને ભરૂચના ભાજપના સાંસદ mansukh vasava રાજકીય રીતે બંને એકબીજાના વિરુદ્ધમાં નિવેદન આપી ચર્ચામાં રહેવા તો નથી ઈચ્છતા અને તેમની પાર્ટીમાં અને તેમના જિલ્લામાં, તેમના મત વિસ્તારમાં સતત તેમનો દબદબો સ્થાપિત થાય તેવું તો તેમનું કોઈ આંતરિક રાજકારણ નથી ને આવી અનેક પ્રકારની ચર્ચાઓ એટલે ઉઠવા પામી છે કે આ ભરૂચ જિલ્લાની વાત કરો કે narmada જિલ્લાની વાત કરો, આ બંને નેતાઓની જ ચર્ચા મોટા ભાગે સ્થાનિકો પણ કરતા હોય છે અને મીડિયાની હેડલાઇન પણ આ બંને જ નેતાઓ બની રહ્યા છે. તેનો અર્થ શું એવો થઈ શકે કે આ બંને નેતાઓ એકબીજાનું અસ્તિત્વ ટકાવી રાખવા માટે તેમની પાર્ટીમાં તેમનું પ્રભુત્વ બનેલું રહે તે માટે એકબીજાના સામે રાજકીય રીતે નિવેદનો આપતા હોય? જો કે ગઈકાલે આ ડેડિયાપાડામાંથી એક નવો તાલુકો ચીખદા બન્યો અને તે સમયે સ્ટેજ પર આ બંને નેતાઓ હાજર હતા અને તેના જે ફોટો સામે આવ્યા છે, આ ફોટોમાં સ્પષ્ટ એવું અત્યારે દેખાઈ રહ્યું છે કે આ ધારાસભ્ય chaitar vasava અને સાંસદ mansukh vasava એકબીજાના સામે જોવા પણ તૈયાર નથી. પરંતુ રાજકારણમાં એક વાત એવી અને કહેવત છે કે તમારી જરૂરિયાતના આધારે દરેક બાબત અને દરેક વસ્તુ તે નક્કી થતી હોય છે અને રાજકારણ જે કરતા હોય છે તે દરેક પ્રકારના દાવ અને દરેક પ્રકારના પેંતરા રચવામાં તે માહિર હોય છે, કેમ કે અંતિમ તો તેમને સત્તા જોઈતી હોય છે. એક સત્ય અને નગ્ન હકીકત છે તે સ્વીકારવી રહી. ભરૂચનું જે પ્રકારે રાજકારણ છે, આદિવાસી વિસ્તારમાં જે પ્રકારે રાજકીય પરિસ્થિતિ અત્યારે બદલાઈ રહી છે અને જે પ્રકારે chaitar vasava છે તેમનો રાજકીય રીતે ઉદય છે તે વધી રહ્યો છે, તેમનું રાજકીય મહત્વ પણ વધી રહ્યું છે અને તેમનું એક મોટું સ્થાન બનાવવા માટે પણ તે સતત પ્રયાસો કરી રહ્યા છે, આંદોલન કરી રહ્યા છે. જ્યારે બીજી તરફ mansukh vasava છે તે ક્યાંક ને ક્યાંક હવે તેમનું અસ્તિત્વ બચાવી રાખવા માટે તો આ પ્રયાસો નથી કરતા ને તેવા પણ સવાલો એટલે ઉપસ્થિત થઈ રહ્યા છે કે આ સાતમી વખતના સાંસદ છે અને બની શકે કે આવનારી ટર્મમાં આ ભાજપના સાંસદ ન પણ બને કે પાર્ટી તેમને ટિકિટ ન પણ આપે. જો કે જે પ્રકારે chaitar vasava અને મનસુખ વસાવાના આસપાસ ભરૂચ અને narmada જિલ્લાનું જે રાજકારણ ફળી રહ્યું છે તેણે એક ચર્ચા તો ચોક્કસ જગાવી છે. આ પ્રકારના સમાચાર, આ પ્રકારના અહેવાલ માટે, આ પ્રકારના એનાલિસિસ માટે Navajivan News ડે ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.